નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વર્ષથી નડિયાદ નગરપાલિકામાં ચાલતા ભ્રષ્ટાચાર, એટલે રોડમાં ભ્રષ્ટાચાર, કાચ સાફ કરવાની બાબતમાં ભ્રષ્ટાચાર, સાફ સફાઈમાં ભ્રષ્ટાચાર, પગાર આપવામાં ભ્રષ્ટાચાર, દુકાનોના બાબતોમાં ભ્રષ્ટાચાર, આ બધા મુદ્દા અમે 3 વર્ષથી રજૂઆતો કરતા રહ્યા છે. આજે જ્યારે મુખ્યમંત્રી શ્રી નડિયાદ પધારી રહ્યા છે ત્યારે શહેર કોંગ્રેસ એમનું સ્વાગત કરે, પણ સાથે સાથે એમને નડિયાદની હકીકત એમને વાંચવામાં આવે છે કે જે બતાવવામાં આવે છે એ પિક્ચર અને ગામનું પિક્ચર ખરેખર ખૂબ અલગ છે. આ નડિયાદની અંદર એટલા બધા ખાડા પડી ગયા છે, નડિયાદ નગરપાલિકામાં એટલો બધો ભ્રષ્ટાચાર છે, ખાડા રોડના 2 મહિના કાંસ નથી થતા, ગંદકીનો એટલો ચાજુ પ્રશ્ન પેપરોમાં રોજ આવે છે, પબ્લિક ત્રાહી થઈ ગઈ છે, તો એટલા બધા ખરાબ છે કે આની અંદર જો કોઈ બીમાર વ્યક્તિ જાય અથવા પ્રેગ્નન્ટ વુમન જાય તો ડિલિવરી ત્યાં જ થઈ જાય, એટલી ખરાબ પરિસ્થિતિ છે. વારંવાર રજૂઆતો કરવામાં આવે છે. બસ સ્ટેન્ડનો પ્રશ્ન હોય, સિટી બસનો પ્રશ્ન હોય કે સરકારી દિશા સૂચક બોર્ડનો પ્રશ્ન હોય કે બોર્ડ ઉપર ભાજપ પક્ષ પોતાના બોર્ડો મારી દે, આ બધા જ એટલો બધો ભ્રષ્ટાચાર નડિયાદની અંદર થઈ ગયો છે. નડિયાદ અને આણંદ જ્યારે છૂટું પડ્યું એટલે ખેડા આણંદ જિલ્લા અલગ જિલ્લા થયા. ખેડા જિલ્લામાંથી નીકળેલું આણંદ આજે પ્રગતિ પંથ ઉપર છે અને નડિયાદના નેતાઓને કારણે સૂચના અને માર્ગદર્શનને થઈ રહ્યો નથી. આજે જ્યારે મંત્રીશ્રી આવી રહે ત્યારે અમને સાચી માહિતી કરવા એક આવેદનપત્ર શપથે મંત્રી આપવામાં આવે છે. આજે અધિકારીશ્રીને કહ્યું પણ છે કે જો અમને ટાઈમ તો કોઈ નથી, પણ રજૂઆત માટે હક ધરાવી માગ્યો છે તો રજૂઆત કરીશું.
રસ્તાની વાત જો તો નગરપાલિકાનું છે કે અમે મતાના કોન્ટ્રાક્ટ આપેલો છે, એ લોકો જવાબદાર.
મૂળ એવું છે કે કોન્ટ્રાક્ટ આપી દીધો છે તો છતાં ભ્રષ્ટાચાર તો થયો ને, રોડ તો તૂટ્યો ને. મુખ્ય પ્રિન્સિપાલ આવે નગરપાલિકા, સબ કોન્ટ્રાક્ટર આવે આરએનબી વિભાગ, જવાબદારી નગરપાલિકાની આવે છે. જ્યારે આ અત્યારે રસ્તાનું એક વીક એક આવેદન આવ્યું હતું નેતા કે પણ કાર્ય ખુલ્લા નથી, તો આખી રાતની નગર જોઈ રહ્યા છે વ્યવસ્થિત કે સરકારી પ્લાન ખાનગી પ્લાન ભૂલી ગયા, ડામર આવ્યો ખરો અને ખાડા ઉપર પેચવર્ક પણ થયું. આ બધું કઈ રીતના થાય છે?
આરએનબી વિરુદ્ધ તમે કોઈ જાતના પગલાં લેવા માટેની રજૂઆત કરી છે?
અમે આરએનબી વિરુદ્ધ હવે લખવાના જ છે. કોઈ અધિકારી આરએનબી ના કોઈ અધિકારી એવા બિલકુલ આજ આરએનબી પણ એટલું જ જવાબ.
અને આજના આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો છે કે આરએનબી બી એટલો જવાબદાર છે.
અમે નડિયાદના મુખ્ય દરેક માર્ગોનું લખ્યું છે, નડિયાદના જે વિસ્તારો અન્યાય થાય છે એ વિસ્તારોનું પણ લખ્યું છે. અને અમે ખાસ કરીને વિજિલન્સ કમિશનરની નિમણૂક થાય અને વિજિલન્સ તપાસ નગરપાલિકામાં થાય. વર્ષોથી 10-10 વર્ષથી એક જ કોન્ટ્રાક્ટરો છે અને બધાને સારી રીતે વ્યવહારો જાય છે, વિટામિન એમ જાય છે, ત્યારે જ નગરપાલિકાનો વિકાસ થતો નથી. એટલે આ બધી જ તપાસ માટે 2 વર્ષ 21 21 21 22 23 ને 23 24 કરોડ ગ્રાન્ટોમાં ભ્રષ્ટાચાર થયો, વિજિલન્સની અમે છે આજે.
આ બાબતની નગરપાલિકા જોડે વાત એવું કે અમે જે રોડનો ટેન્ડર આરએનબીને આપીએ પેમેન્ટ અમે ચૂકવી રહ્યા છે અને ભ્રષ્ટાચાર એમાં થતો એ રીતે એ લોકો હાથ છોડાવે છે, એમાં શું કહો છો?
જો પણ આજે તમારા ઘરમાં કોઈ પ્રસંગ હોય અને તમે કોઈ પણ વિવિધ એજન્સીઓને કામ આપો તો તમે ધ્યાન તો રાખો ને. તો શું આ નડિયાદ નગરપાલિકા એક ઘર નથી?
એ લોકોએ ભ્રષ્ટાચાર થાય છે તો એમણે કહેવાનો હક છે. ચલો, બધી વાત સાચી. નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીને અમે Shubham road, Shubham hospital road, VKV road, Shubham hospital road 3 વર્ષ હજુ નથી થયા અને એ રોડ તૂટી ગયો. અમે વારંવાર આવેદનપત્ર આપ્યું, વારંવાર આવેદનપત્ર આપ્યું. મુખ્યમંત્રી કાર્યાલયથી, ઓફિસથી, શહેરી વિકાસમાંથી લેટરો આવ્યા છે કે અમે નડિયાદ નગરપાલિકાને જાણ કરી છે, છતાંય નથી થતું. તો આનું જવાબદાર કોણ? હું કે નડિયાદ નગરપાલિકાના ચીફ ઓફિસર? એટલે હું તો કહું છું, હું નહીં, નડિયાદમાં પબ્લિક બોલી નથી શકતી. બાકી બધા કહે છે ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. નડિયાદ નગરપાલિકા ચોર છે અને ભ્રષ્ટાચારી છે. બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર બંધ કરો. નડિયાદ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર નડિયાદ નગર ચાલતો ભ્રષ્ટાચાર, ચાલતો ભ્રષ્ટાચાર
બંધ કરો. બંધ કરો, બંધ કરો.
નડિયાદ નગરપાલિકામાં ચાલતો, નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર બંધ કરો.
બંધ કરો.
નડિયાદ નગરપાલિકામાં ચાલતો ભ્રષ્ટાચાર બંધ કરો. નડિયાદ ભ્રષ્ટાચાર બંધ કરો. ગોકુલભાઈ.
નડિયાદ નગરપાલિકામાં નાની પ્રોબ્લેમ હશે જે વિસ્તારના રસ્તાઓ સાહેબ, એમાં એમ છે, સ્પોર્ટ કોમ્પ્લેક્સ પાછળનો સાહેબ મહિલા ભાગોળ આપવા આવે તો સાહેબ આપની કમર સીધી થઈ જશે એવો છે. એટલે સાહેબ, એ માંગણી કરી તાત્કાલિક આ રસ્તાઓ બનાવવામાં આવે.
સાહેબ, નડિયાદ શહેર આવેદન નડિયાદમાં જે સીએમ સાહેબ ત્યારે અમે સ્વાગત, પણ નડિયાદ પાલિકા તો ભ્રષ્ટાચાર અમે ઉજાગર કરીએ છીએ. રોડ ભ્રષ્ટાચાર, કાંસના પ્રશ્નમાં ભ્રષ્ટાચાર, સાફ સફાઈ ભ્રષ્ટાચાર. 2020-22 કેન્દ્ર રાજ્ય પક્ષ ભારત મિશન જ્યારે આટલી કરોડો ગ્રાન્ટ આવે તો નડિયાદ પાલિકા ગ્રાન્ટ જાય છે. 12 મહિને તો એને 12 આપીને 8,000 રૂપિયા આવે છે. એસા કટરો થઈ જાય છે જેને ખાડા રોડ 15 15 મહિનાની અંદર પડી જાય. વારંવાર મંત્રી સાહેબને વાત કરીએ, મને પછી આવે છે, પણ ભ્રષ્ટાચારનું બની છે સુધી માર્ગદર્શન કરી રહ્યું છે. નડિયાદમાં નાગરિકો ત્રાહિમામ થઈ ગયા છે, કોઈ હિંમત કરી નથી.
અમે વિજિલન્સ પણ આજે લખીએ છીએ અને છે કે નગરપાલિકા કમિશનરની થાય આ બધો ભ્રષ્ટાચાર બહાર આવશે. નડિયાદના ગરનાળામાં ટેકરી છે, છે ત્રણ હોસ્પિટલ સાથે છતાંય કોન્ટ્રાક્ટની મિલીભગત એ રોડ ખરાબ, સભ્ય ત્યાંથી ધારાસભ્ય જાય છતાં પણ આ રોડનું કશું નથી. એટલે અમારે કેવું છે કે નડિયાદની નગરપાલિકા 80% ભ્રષ્ટાચાર કરવા છે, એટલે આગળ વધ્યું નથી. જ્યારે નડિયાદ આણંદ છૂટું પડ્યું, આજે લીધે જ નડિયાદના આ સીએમ પ્લાન્ટ પણ થયો, ચાલુ થયો હોય સરકારી ચાલુ થઈ છે સાહેબ. આનું કહ્યું એટલું સત્તાધારી પક્ષ નહીં લખતું હોય રસ્તા માટે એ વિરોધ પક્ષ તરીકે દરેક અધિકારીને ડિપાર્ટમેન્ટ લખીએ છીએ, શહેરી વિકાસ હોય, રોડનું હોય, નગરપાલિકા હોય કે સીએમ ઓફિસ હોય. અને નડિયાદમાં બસ સ્ટેન્ડમાં 50 લાખ રૂપિયાની ગ્રાન્ટ પાસ થઈ છે સાહેબ, 50 લાખ રૂપિયાની, 5 લાખ રૂપિયાનું પણ આરસીસી કામ નથી થયું. આજે ભલભલાની કમર તૂટી જાય, નડિયાદના રસ્તા ઉપર પ્રેગ્નન્ટ વુમન નીકળે તો બાળકની ડિલિવરી રસ્તા ઉપર જ થઈ જાય એવી પરિસ્થિતિ છે. અમે ફક્ત ને ફક્ત પ્રજાહિતના જ આ પ્રશ્નો ઉઠાવવામાં આજે આપના થકી સીએમ સાહેબના પત્ર પહોંચાડજો અને શક્ય બને તો જો સીએમ સાહેબ પાસે ટાઈમ હોય તો અમારું પ્રતિનિધિત્વ મળવા માંગે છે તો અમને ટાઈમ આપવા વિનંતી છે.
સાહેબ, એક અગત્યની બીજી વાત કહું, નડિયાદમાં તમારે મેટર્નિટી હોસ્પિટલો બંધ કરાવી છે, કારણ કે તમે બધા લઈને ચાલો, કોઈને ડિલિવરી લાવવાની હોય તો મરડા ભાગોળથી ભૈરવ મંદિર લગી લઈ જાઓ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ લગી, તો એનો ઓટોમેટિક ડિલિવરી થઈ જશે. એના લીધે બિચારા મેટર્નિટી હોસ્પિટલવાળાને તકલીફ પડશે.
તાત્કાલિક સાહેબ અમારું એની ઉપર કામગીરી થાય એ બાબતનું સાહેબ ઉપર તમે ધ્યાન એક દોરજો અને સીએમ સાહેબ મળવાનો સમય આપે એના માટેનો પ્રયત્ન સાહેબ તમે કરજો.
સાહેબ, આ તો ખરેખર એક સેવાનું કામ છે, અમારે કોઈ લેવા દેવા નથી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.